નામદાર કોર્ટ તરફથી એપેલેટ કોર્ટોના એપ્સકોડિંગ આરોપીઓને પકડી પાડવા સ્પેશિયલ ડ્રાઈવ ચલાવી પકડી પાડવા સૂચના આપેલ જે અનુસંધાને ધી નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ એકસો આડત્રીસ મુજબના ગુનાની સજામાં છેલ્લા એક વર્ષથી નાસ્તા ફરતા આરોપીને પકડી પાડતી સુરત શહેર અલથાણ પોલીસ

પકડી પાડવા સૂચના આપેલ જે અનુસંધાને ધી નેગોશિએબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ એક મુજબના કામે આજ રોજ તારીખ અઢાર હજાર ના રોજ સર્વેલન્સ સ્ટાફના માણસો અથાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ હતા તે દરમિયાન જીવરાજ યાસ સર્કલ પાસે આવતા પોલીસ કોન્સ્ટેબલ રાહુલભાઈ સંજયભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહ મહિપતસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ જીવાભાઈ નાઓને તેમના અંગત અને ભરોસાના બાતમીદાર મારફતે બાતમી મળે કે આરોપી દિપેશ નાનુભાઈ પટેલ વીઆઈપી રોડ લુથરા સર્કલ પાસે ઉપર ઊભેલ છે તેવી હકીકત મતા સાથેના પોલીસ માણસો સાથે જઈ આરોપી દિપેશ નાનુભાઈ પટેલ નંબર વર્ષ ઓગણત્રીસ ધંધો નોકરી રહે ફ્લેટ નંબર સાતસો ઓગણીસ રઘુવેર સિંફોનિયા અલથાણ સુરત તેને ઝડપી પાડી પ્રશંસની અને સરહાનીય કામગીરી કરેલ છે તમે જોઈ રહ્યા છો સત્યને સાથ આપનાર સત્ય સમ્રાટ ન્યૂઝ ચેનલ તંત્રી શ્રી નિલેશભાઈ પાટિલની સાથે